વાહ ભૂગોળ પર આજે આપણે ત્રણ વિષય બાબતો વિશે સમજશું. એક બ્લડ મૂન, નેપચ્યુન ગ્રહ વિશે અને અફઘાનિસ્તાન દેશમાં આવેલા ભૂકંપ વિશે. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. I am Nirav Mandir. આપણા સૌરમંડળનો છેલ્લો ગ્રહ નેપચ્યુન 23 સપ્ટેમ્બરના રોજ પૃથ્વીની સૌથી નજીક છે એ જોવામાં આવશે. ખગોળશાસ્ત્રની ભાષામાં તેને પ્રતિસંયોગ કાઉન્ટર પોઈન્ટ છે એ કહેવામાં આવે છે. નેપચ્યુન ગ્રહ સૂર્યની પણ નજીક છે એ આવશે, જે સુપર પાવરફુલ ટેલિસ્કોપથી છે એ જોઈ શકાશે. આ દરમિયાન પૃથ્વીની ગ્રહોની જે અંતર સામાન્ય કરતાં છે એ ઓછું હોય છે. નેપચ્યુનની સૂર્યની આસપાસ એક ભ્રમણ કક્ષા પૂર્ણ કરતાં 165 વર્ષ છે એ લાગે છે. નેપચ્યુન ગ્રહ છે એ 16 કલાકમાં પોતાની આસપાસ એક ભ્રમણ છે એ પૂર્ણ કરે છે. વર્ષ 1846માં 13 સપ્ટેમ્બરના રોજ જર્મન ખગોળશાસ્ત્રી જોન ગાલે અને અર્બન લે વેરિયર્સ દ્વારા ગ્રહની શોધ છે એ કરવામાં આવી હતી. દર વર્ષે ખગોળશાસ્ત્રમાં એક યા બીજો કોઈ પણ ગ્રહ પૃથ્વીની નજીક છે એ આવતો હોય છે. જોકે કેટલાક ગ્રહો લાંબા સમય પછી પૃથ્વીની નજીક આવે છે, તેથી આવી ઘટનાઓ દુર્લભ છે એ માનવામાં આવે છે. 23 સપ્ટેમ્બર વર્ષ 2025ના રોજ નેપચ્યુન ગ્રહ સાંજે પૂર્વ ક્ષિતિજમાં ઉગશે અને સવારે પશ્ચિમમાં અસ્ત થશે. નેપચ્યુન છે એ આખી રાત છે એ 23 સપ્ટેમ્બર વર્ષ 2025ના આકાશમાં જોવા મળશે. બીજી વાત કરીએ વાહ ભૂગોળ પર તો બ્લડ મૂન, જેને પૂર્ણ ચંદ્રગ્રહણ પણ કહેવામાં આવે છે, તેની વિશેની વાત છે આપણે સમજીએ તો ચંદ્રગ્રહણ ત્યારે થાય છે કે જ્યારે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર વચ્ચે આવે છે. આ દરમિયાન પૃથ્વીનો પડછાયો ચંદ્ર પર પડે છે. આ ઘટના ફક્ત પૂર્ણિમાના દિવસે જ તે થતી હોય છે, જેમાં પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર બધા એક રેખામાં છે એ જોવા મળતા હોય છે. તો 8 સપ્ટેમ્બર વર્ષ 2025માં ચંદ્રગ્રહણની ઘટના છે એ એશિયા ખંડ, ઓસ્ટ્રેલિયા અને પૂર્વ આફ્રિકાના યુરોપના દેશોમાં સંપૂર્ણપણે જોવા મળી હતી. સૂર્ય અને ચંદ્રની વચ્ચે પૃથ્વી આવી જતા ચંદ્ર રાતો દેખાય છે અથવા તેને લોહી જેવા રંગનો જોવા મળતી હોવાથી બ્લડ મૂન છે એ જોવા મળે છે. વર્ષ 2022 પછીનું સૌથી લાંબુ ખગ્રાસ ચંદ્રગ્રહણ હતું. ચંદ્રગ્રહણ દરમિયાન અનેક સ્થળે પૂજા, જાપ, પાઠ, કીર્તન યોજાયા હતા. ખગ્રાસ ચંદ્રગ્રહણ અને પિતૃપક્ષનો સંયોગ 122 વર્ષ પછી અત્યારે જોવા મળી રહ્યો છે. ચંદ્રની કળાઓ કઈ રીતે થાય એ પણ આપણે વાહ ભૂગોળમાં થોડું ઘણું જાણી લઈએ. તો પૃથ્વીની જેમ ચંદ્ર પણ તડકો પડવાથી તેની સૂર્ય તરફની બાજુ ઉજળી અને વિરુદ્ધ બાજુ શ્યામરંગી દેખાતી હોય છે. ચંદ્ર પૃથ્વીની પ્રદક્ષિણા કરતો હોવાથી, ખસતો હોવાથી તેના ઉજળા ભાગનો વધતો ઓછો અંશ પૃથ્વી પર દેખાય છે. આપણે તેને ચંદ્રકળા કહીએ છીએ. જેમ કે પૂનમની રાત્રે પૂરી બાજુ છે એ ઉજળી હોય છે અને અમાસ વખતે અંધારી બાજુ છે એ આપને જોવા મળતી હોય છે. ચંદ્ર 28 નક્ષત્રમાંથી પસાર થાય છે. જો ચંદ્રની પત્ની રૂપે કલ્પના કરીએ પણ ચંદ્રની રોહિણીને વધારે પ્રેમ કરે છે, તો ચંદ્ર તેની એક બાજુ પૃથ્વીની સામે રાખે છે. ત્રીજી વાત કરીએ વાહ ભૂગોળમાં તો ભૂકંપ જે અફઘાનિસ્તાન દેશના જલાલાબાદમાં આવેલો છે તે સૌથી મોટો ભૂકંપ જોવા મળી રહ્યો છે અફઘાનિસ્તાન દેશમાં, જે 2500થી પણ વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. 6.8ની તીવ્રતાવાળો ભૂકંપની અંદર છે એ જલાલાબાદ કુનાર પ્રાંતમાં અફઘાનિસ્તાનનું જે એક મોટું વેપારી કેન્દ્ર ગણવામાં આવે છે કે જ્યાં ખાટા ફળો કે ચોખાની ખેતી છે એ થાય છે અને કાબુલ નદી છે એ શહેરમાંથી વહે છે. તે હિન્દુકુશ પર્વતને અસર છે એ અફઘાનિસ્તાનની અંદર જોવા મળતી હોય છે. ભૂકંપ એક પ્રાકૃતિક ઘટના છે. આર્થર હોમ્સે કહેલું છે કે જે પૃથ્વી પેટાળના ખડકોના વિક્ષોભના સ્ત્રોતથી પેદા થનાર તરંગિત કંપનને ભૂકંપ છે એ કહે છે. આર્થર હોમ્સને વેટલેસનો એવોર્ડથી પણ સન્માન છે આપેલું છે, જે ભૂશાસ્ત્ર માટે નોબલ પારિતોષિક છે એ માનવામાં આવે છે. વિશ્વના 21% ભૂકંપો મધ્ય વિશ્વના પટ્ટામાં જોવા મળે છે. પશ્ચિમે કેટલાક કિનારાથી શરૂ થઈને પૂર્વ પેસિફિક કિનારા સુધી વિસ્તરેલી નવી ગેટ પર્વતોની શ્રેણીની અંદર છે આ ભૂકંપો છે એ જોવા મળતા હોય છે, જે ભૂમધ્ય સમુદ્રથી ઉત્તરે આલ્પ્સ અને દક્ષિણે આવેલા એટલસ પર્વતો અને એશિયામાં આવેલા હિમાલય પર્વત શ્રેણી લગી કહેવાય કે ભૂકંપની તીવ્રતાની અસર છે એ જોવા મળતી હોય છે. ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જીએસટી રિફોર્મ્સ અને નેપાળની જી જનરેશન દ્વારા જે ક્રાંતિ થયેલી છે તે પણ આપણા આ વિડીયોમાં ક્લિક કરીને તમે જોઈ શકો છો.